જેસલજીને તોરલ બોલે બોલે ઓ બોલે બોલે રે આ તો માલો ને રૂપાને બોલે. ઓ બોલે બોલે રે આ તો સવારામ બાપા બોલે. અરે જય હો રામા પીર, બોલો જય હો રામા પીર. અરે જય હો રામા પીર, બોલો જય હો રામા પીર. પીર જય હો રામા પીર, જય હો રામા પીર, બોલો રે ભાઈ. ઓ જય હો રામા પીર, જય હો રામા પીર, બોલો રે ભાઈ જય હો રામા પીર, તમારી જય હો રામા પીર, જય હો રામા પીર.
કાલની કથામાં મંગળો અને એની પત્નીને મા ભગવતી ના આશીર્વાદ મળ્યા અને બાપ બીજા જન્મની અંદર માં ભગવતી આશીર્વાદ દેતાની આરે બીજા જન્મની અંદર નંદ અને યશોદા બને છે સાહેબ. આવું રામદેવ કથામાં બતાવે છે. અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુલને ઘેલું કર્યું છે સાહેબ. આહિર કુળ અવનીમાં નો હોત નંદ કુમાર, દેવકી તારો દીકરો નક્કી ઓલા કંસના હાથે કપાત. બાપ અદ્ભુત. કાલ દેવી ભાગવતનો પ્રસંગ આવ્યો તો આજ ભાગવતનો પ્રસંગ આવશે સાહેબ, કારણ કે આની અંદર તો શિવપુરાણ, દેવી ભાગવત, ભાગવત બધાય પુરાણના પ્રસંગો આવી જાય, બધાય પુરાણ ભેગા થાય અને એમાંથી જે રસ નીકળે એમ ઈ કથા જે રહી મારી રામદેવ માનસ કથા છે સાહેબ.
આ બાજુ અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુલને ઘેલું કર્યું છે એવો કનૈયો. કનૈયો એ તો અદ્ભુત પાત્ર છે સાહેબ. કેવો કનૈયો ગોકુળની અંદર. વિચાર તો કરો, આજે વાત કરવી છે. આજે તમે કદાચ વૃંદાવન જાઓ, ગોકુળ મથુરા જાઓ, તો તમે વિચાર કરજો, આજે પણ ક્યાંક ક્યાંક કૃષ્ણની ઝાંખી મળે છે, ક્યાંક ક્યાંક રાધાની ઝાંખી મળે છે સાહેબ. રેતી રમણમાં એમ થાય કે અહીંયા કનૈયો રમ્યો હશે, જે રેતીમાં મારો ચૌદ બ્રહ્માંડનો નાથ રમ્યો હશે, એ રમણ રેતી કેવી હશે સાહેબ? હે, અગિયાર વર્ષને બાવન દિવસ જે તે ગોકુલને ઘેલું કર્યું છે સાહેબ. અદ્ભુત બાપ એવો કનૈયો કે કનૈયાનું વર્ણન શું કરાય સાહેબ? એવા વાંકડિયા વાળ છે, એવી ચટકતી ચાલ છે, બાલ સહદ ભયો. બાળ છે ને કનૈયો, અને ખરેખર નાનું છોકરું હોય અને એ નટખટ હોય ને તો જ રૂડું લાગે સાહેબ. આ કનૈયો એવો નટખટ છે. એ અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુળની અંદર રોકાણા ભાગવતમાં વિસ્તારથી બતાવે છે. પણ ઈ કનૈયો સાહેબ, લગરી લગરી છગરી છગરી તબ બાત બને ફગરી ફગરી ટટકે ટટકે મટકે મટકે ઘૂંઘટકે ઘટકે પટકે પટકે. લગરી લગરી છગરી છગરી તબ બાત મને ફગરી ફગરી ગગરી ગગરી ટટકે ટટકે મટકે મટકે ઘૂંઘટકે ઘટકે પટકે પટકે. સગરી સગરી ગગરી ગગરી ટગરી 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 મટકે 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 ઘૂંઘટકે ઘટકે પટકે પટકે.
અદ્ભુત કૃષ્ણ છે સાહેબ. કૃષ્ણ છે ને, રામ છે ઈ મર્યાદા પુરુષોત્તમ છે અને કૃષ્ણ છે ને એ તો પૂર્ણ પુરુષોત્તમ છે. રામની હારે કાંઈ પણ વાત કરતા પેલા મર્યાદાના બંધનો બંધાઈ જાય અને કૃષ્ણને તો ખંભે હાથ રાખીને વાત કરીએ, કાંઈ કાઠિયાવાડમાં કોકદી ભૂલો ન પડે ભગવાન, થાજે મારો મહેમાન, તને હર્ગ ભૂલાવું સામણા. અરે જેદી અમારા ઘરમાં રાતી જ્વાર નહીં હોય ને તેદી દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર કાઠિયાવાડમાં ભૂલો તો પડે બા. અદ્ભુત. લગરે લગરે જગરે જગરે તબ બાત બને બગરે બગરે ટટકે ટટકે મટકે મટકે. એવો કનૈયો. કદમનું ઝાડ કેવું હશે, ઈ ગોપીઓ કેવી હશે, ઈ ગોવાળો કેવા હશે, અને વિચાર કરજો કેવો કનૈયો, અદ્ભુત કનૈયો લાગે છે. અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુર
મધુરાધિપતે અખિલમ મધુરમ.
આવો કનૈયો. ગ્વાલા મધુરમ ગોપી મધુરમ ગ્વાલા મધુરમ ગોપી મધુરમ. કનૈયાની એક એક વસ્તુ કેટલી મધુર છે સાહેબ. કેવો કનૈયો અદ્ભુત. ગ્વાલા મધુરમ ગોપી મધુરમ ગ્વાલા મધુરમ ગોપી મધુરમ ગ્વાલા મધુરમ ગોપી મધુરમ અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલમ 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 અખિલમ.